અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમારા બાળકો થીમ મુજબની રમત રમવાના છે. આજે અમે વર્ગખંડની રમત રમાડવાના છીએ બાળકોને, અને જેની અંદર આપ જોઈ શકો છો કે આ જે બાળક છે એ બાળકને અમે આ રીતે પાછળ ઝાડ જેવી ફીલ આવે એ માટે થઈને એમને એક ઝાડનું પાન લગાવી દીધું છે અને એ રીતે ઝાડવા બનાવ્યા છે. અને બાળકો આજે ઝાડ બનીને એક સરસ મજાની રમત રમવાના છે. તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો બાળકો, આજે આપણે વર્ગખંડની અંદરની આ એક રમત રમીએ છીએ, ઝાડ અને છોડ ભાગ 2. અત્યારે જે થીમ ચાલે છે એ મુજબની આ એક રમત છે. જો નીચે મેં તમને બધાને ગોળ દોરી આપ્યા છે અને તમારે તમારા સર્કલમાંથી બહાર નીકળવાનો નથી, બરોબર છે? તમને બધાને ઝાડ બનાવ્યા છે. જો તમારી પાછળ મેં ઝાડ લગાવી દીધું છે કે નહીં? તો ઝાડ હોય ને ઝાડ, એને સંગીત બહુ ગમે. ખંજરી વાગતી હોય, ઢોલક વાગતું હોય, તો આવું બધું ઝાડને બહુ ગમે. તો આજે આપણે ઝાડ બન્યા છીએ. શું બન્યા છીએ? બરોબર. તો અત્યારે આપણે રમત રમશું, એમાં તમે બધા પહેલા તમારા હાથ ઊંચા કરી દેશો. કરી દો બધા હાથ ઊંચા, સીધા કરી દો. સરસ. અને ઝાડ બની ગયા. હવે શું કરવાનું છે? તો જેવી મારી ખંજરી વાગે એટલે તમારે બધાએ હલવાનું છે આ રીતે, બરોબર છે? આ રીતે સરસ મજાનું આપણે હલવાનું છે. ખંજરી ફાસ્ટ વાગે તો તમારે ફાસ્ટ હલવાનું, ખંજરી ધીમી વાગે તો ધીમું થઈ જવાનું. અને જેવું હું બોલું કે ધપ, એટલે શું કરવાનું? પડી જવાનું. રેડી છો? હલો બધા ડાન્સ કરો બેટા, બધા કરો. માન્યા, માન્યા કરો બેટા. બંને હાથ ઊંચા કરીને આ રીતે કરો. ચલો, ચલો ફરીથી ઊભા થઈ જાઓ. ફરીથી ફરીથી ફરીથી. આમ આમ કરો બેટા, આમ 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 કરો, ડાન્સ કરો. કરો કરો બેટા, બધા કરો. માન્યા કરો બેટા, ડાન્સ કરો.
જો, આ ઝાડ તો સરસ છે, ઊભા રહી ગયા. ધપ કહું એટલે પડી જવાનું. શું કરવાનું? ચલો. સરસ, મજા પડી? ચલો, એક સરસ ક્લેપ કરી દો.